આ તમારા બાળકો માટે ભવિષ્યમાં ત્યાં સ્કૂલ બનાવવાની છે, ત્યાં હોસ્પિટલ બનાવવાની છે, ત્યાં બાળકોના ઉદ્યોગ માટે નવી નવી વ્યવસ્થાઓ ઊભી કરવાની છે. પરંતુ આપણા ગામની અંદર કોઈ બી કારણોસર આ સરકારી જગ્યાની ઇંચ ઉપર બી કોઈ બાંધકામ કરે તો ગામે સાવચેતી પૂર્વક વહીવટી તંત્ર જોડે મળીને આપણી જગ્યાઓનું રક્ષણ બી કરવાનું છે.
harsh sanghavi નાયબ મુખ્યમંત્રી બન્યા બાદ પહેલીવાર કચ્છની મુલાકાતે પહોંચ્યા છે. હર્ષ સંઘવીએ લખપત તાલુકાના પુનરાજપર ગામની મુલાકાત લઈને ગ્રામજનોને સંબોધન કર્યું છે. સાથે જ તેમણે ગામના સરપંચ, વડીલો, યુવાનો સાથે સંવાદ કરીને ગામની સુખ સુવિધાઓ તેમજ સામાજિક આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ મેળવ્યો છે. આ ઉપરાંત હર્ષ સંઘવીએ લખપત તાલુકાના ગુરુદ્વારાની પણ મુલાકાત લીધી છે. સાથે જ લખપત કિલ્લાની પણ તેમણે મુલાકાત લીધી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભારત પાકિસ્તાન સરહદી ગામોની સીમાવર્તી સમીક્ષા અને સામાજિક આર્થિક સ્થિતિ તેમજ રહેણી કહેણીથી અવગત થવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ લખપત તાલુકાના પુનરાજપર ગામની મુલાકાત લઈને ગ્રામજનોને સંબોધન કર્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ ગામના સરપંચ, વડીલો અને યુવાનો સાથે સંવાદ કરીને ગામની સુખ સુવિધાઓ તેમજ સામાજિક આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ મેળવ્યો હતો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પુનરાજપરના ગ્રામજનોને સંબોધન કરતા કહ્યું છે કે ગામની અંદર અચાનક જ મહેમાનો કોઈના ત્યાં આવે, તે ક્યાંથી આવ્યા છે, તે શું કરી રહ્યા છે, તે જોવાની જવાબદારી આપણા સૌની છે. આપ સૌ અમારા રક્ષક છો. સામાજિક વ્યવસ્થાઓની અંદર એક વ્યવસ્થા આપણે સૌએ વધારવાની જરૂર છે. ગામની અંદર કોઈ પણ નવું રહેવા આવે, નજીકના પોલીસ સ્ટેશનમાં જાણકારી આપીને, સંકલન આપીને ધ્યાન તેમનું રાખવું પડશે. આ ઉપરાંત સરકારી જગ્યાઓ પર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ થાય તો તમારી જવાબદારી છે કે આંખ કાન બધું ખુલ્લું રાખીને આપણી એક ઇંચ ધરતી સાચવવાની છે. તો આવો સાંભળીએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પુનરાજપરમાં શું કહ્યું છે.
કરવાની જવાબદારી એ આપણી છે. ગામની અંદર અચાનક જ મહેમાનો કોઈના ત્યાં આવે તો એ મહેમાન ક્યાંથી આવ્યા છે, શું કરી રહ્યા છે, તે સાવચેતી રાખવાની જવાબદારી આજે આપણે સૌએ લેવાની. પહેલું ગામ છે, આપ સૌ અમારા રક્ષક છો. તમે સૌ લોકોએ વર્ષોથી આ સરહદોને સાચવવાનું કામ કર્યું છે, પરંતુ સામાજિક વ્યવસ્થાઓની અંદર એક વ્યવસ્થા આપણે વધારવાની છે કે ગામની અંદર કોઈ બી નવું રહેવાનું આવે તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણકારી આપીને, સંકલન રાખીને અને તમારા સૌની સમજણ પૂર્વક એ વ્યક્તિ ક્યાંથી આવ્યા છે, એનો ઇતિહાસ શું છે, ઇતિહાસમાં શું કાર્યો કર્યા છે, એમની સામાજિક વ્યવસ્થાઓ કયા પ્રકારની છે, કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ જોડે જોડાયેલા છે, તો આપણે એની ઉપર સાવચેત પૂર્વક નજર રાખીને એની સંપૂર્ણ ગતિવિધિઓ પર નજર રાખવી જોઈએ. અને આ પ્રકારની વ્યવસ્થાઓ આપણે આપણા ગામડામાં ઊભી કરવાની છે. આપણા ગામડામાં આપણા બાળકોની વ્યવસ્થાઓ માટે સરકારી જગ્યાઓ જે સુરક્ષિત રખાઈ છે, એ સરકારી જગ્યા પર કોઈ બી પ્રકારનું બાંધકામ કોઈ આવીને કરી લે તો તમારી જવાબદારી છે કે આંખ કાન બધું જ ખુલ્લું રાખીને આપણી એક એક ઇંચ ધરતી આપણે સાવચેત રાખવાની છે. આ તમારા બાળકો માટે ભવિષ્યમાં ત્યાં સ્કૂલ બનાવવાની છે, ત્યાં હોસ્પિટલ બનાવવાની છે, ત્યાં બાળકોના ઉદ્યોગ માટે નવી નવી વ્યવસ્થાઓ ઊભી કરવાની છે. પરંતુ આપણા ગામની અંદર કોઈ બી કારણોસર આ સરકારી જગ્યાની ઇંચ ઉપર બી કોઈ બાંધકામ કરે તો ગામે સાવચેતી પૂર્વક વહીવટી તંત્ર જોડે મળીને આપણી જગ્યાઓનું રક્ષણ બી કરવાનું છે. એટલી જ મદદ માંગવા માટે હું આપ સૌ પાસે.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું પુનરાજપર ગામે ભારત માતા કી જયના નારાઓ સાથે કચ્છી સંસ્કૃતિ મુજબ કચ્છી પાઘડી પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. વધુમાં પુનરાજપર ગામના ગ્રામજનો સાથે ભોજન લઈને ગામની સામાજિક આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ મેળવ્યો હતો. આ ઉપરાંત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા વડીલો નાગરિકો સાથે સંવાદ કરીને કોઈ પણ સમસ્યા હોય તો દિલ ખોલીને વાત કરવા તેમજ સરકાર દ્વારા તેનો ચોક્કસ ઉકેલ લાવવામાં આવશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ સદસ્યો, અગ્રણી Dhaval Acharya, range I G Chirag Kordia, Kutch collector Anand Patel, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો હર્ષ સંઘવીની આ મુલાકાતને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.